સાડા પાંચ વાગ્યા છે મિત્રો. જેપી વ્લોગમાં ફરીથી સ્વાગત કરું છું. હું જીગર પંડ્યા તમને આજે સવાર સવારમાં સંતરામ મંદિરના દર્શને લઈ આવ્યો છું. હા, આપણે જૂતા ઉતારી દીધા. સવારથી જ બધા દર્શન માટે આવી જાય છે, આપણે પણ આવી ગયા છે. જે જયરામની ધૂન છે એ અહીંયા આગળ ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે ચોવીસ કલાક ચાલતી જ રહે છે મિત્રો. જો સવાર સાડા પાંચનું વાતાવરણ કેવું છે તમે જુઓ. આજે તો શનિવાર થઈ ગયો છે, આજ શુક્રવાર, એટલે ગઈકાલનું પહેલી તારીખનું લખેલું છે. સવારનું વાતાવરણ જોઈ લો મિત્રો. સવારે સાડા પાંચ વાગ્યા છે. મહારાજની ગાદી આગળ કેમેરો લઈ જવાનો અલાવ નહીં, એટલે આપણે ત્યાં આગળનું શૂટ કર્યું નથી. એ તો આપણે જાતે જ ત્યાં દર્શન કરવા રૂબરૂ જ આવવું પડે. બાકી પરિસરમાં એક રીતે શાંતિ અને એક બાજુ જય રામ જય રામની ધૂમ વાગી રહી છે, ધૂન. આજે મેળો ચાલી રહ્યો છે મિત્રો, બધા સૂઈ રહ્યા છે. તો બધા મેળો આખી આખી રાત ચાલતો હોય ત્રણ ચાર વાગ્યા સુધી. બધા સૂઈ રહ્યા છે. જો બધો એમનો માલ સામાન બધો પેક કરી અને હવે આપણે જઈએ છીએ દાલપુરી ખાવા માટે મિત્રો. આપણી જે ફૂડ ચેનલ છે જેપી ફૂડ વિડીયો, એની અંદર એનો સરસ મજાનો વિડીયો બનાવીને મૂક્યો છે આપણે. તે ત્યાં જઈ રહ્યા છે આપણે. જેપી ફૂડ વિડીયોની અંદર જે વિડીયો આવી ગયો છે ગૌરવ દાલપુરી, ત્યાં આપણે જઈ રહ્યા છે દાલપુરી ખાવા માટે.